હવે તમારા લોકોનું ધોરણ 12નું છે એ પરિણામ આવી ગયું છે અને પરિણામ આવી ગયા બાદ તમારે લોકોને અંડર ગ્રેજ્યુએટ એડમિશન એટલે કે બીએસસી હોય, બીકોમ હોય, બીએ હોય કે બીએસડબલ્યુ હોય, તો એમાં તમારા લોકોની એડમિશન માટે રજિસ્ટ્રેશનની પ્રક્રિયા ચાલુ થઈ ચૂકી છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે તમારે લોકોને GCASમાં ફોર્મ શરૂથી લઈને અંત સુધી કઈ રીતે ભરવું એની સ્ટેપ બાય સ્ટેપ સમજૂતી આપવામાં આવેલ છે. આ વિડીયોને જોઈ લેશો એટલે તમારા ફોર્મ રિલેટેડ ડાઉટ છે એ સોલ્યુશન થઈ જશે. તો સૌથી પહેલાં તમને લોકોને અમારી ચેનલ વિશેની માહિતી આપી દઉં. તો અમારી જે ચેનલ છે એ ધોરણ 12 પછીના જે અભ્યાસક્રમ છે, જેમ કે મેડિકલ હોય, પેરામેડિકલ હોય, બીએસસી હોય, એગ્રીકલ્ચર હોય, વેટરનરી હોય, તો એની સંપૂર્ણ માહિતી આ ચેનલમાં આપવામાં આવે છે. જો તમે લોકો આ ચેનલમાં નવા હોય તો આ ચેનલ અત્યારે જ લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે એ પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે એને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. અને અમારી જે અન્ય ચેનલ છે એ શેના વિશે બનાવવામાં આવી છે, તો કે તમને ખબર છે કે ભાઈ આજકાલ સરકારી ભરતી છે એનું મહત્ત્વ ખૂબ વધતું જાય છે, તો સરકારી ભરતીની તમામ અપડેટ માટેની અન્ય ચેનલ પણ બનાવવામાં આવી છે, એની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દીધી છે, એને પણ સબસ્ક્રાઇબ કરી લેવા નમ્ર વિનંતી છે. હજી સુધી તમે કંઈ જ નથી કર્યું તો તમારે ક્યાંથી શરૂઆત કરવી એ હું તમને સમજાવી દઉં. સૌથી પહેલાં તમે તમારા મોબાઈલમાં ગૂગલ ક્રોમ ઓપન કરવાનું છે. ક્લિયર થઈ ગયું? ગૂગલ ક્રોમ ઓપન કરીને તમને આ બાજુ એરો દેખાતો હશે આ રીતે. હવે એ એરા ઉપર તમારે પહેલાં ક્લિક કરવાનું છે. એ એરા ઉપર ક્લિક કરીને તમે નીચે જાશો તો તમારે એક હશે ડેસ્કટોપ સાઇટ કરીને હશે, તો ડેસ્કટોપ સાઇટ છે એમાં તમારે લોકોને જવાનું છે. ક્લિયર થઈ ગયું? ક્યાં જવાનું છે? Desktop site. Clear થઈ ગયું પહેલાં? એટલે તમારી સામે આ રીતનું પેજ છે એ ગૂગલમાં ઓપન થશે. હવે ગૂગલમાં તમારો પેજ ઓપન થઈ ગયું, એના પછી તમારે છે સર્ચ કરવાનું છે GCAS, એટલું ખાલી લખવાનું છે. લખીને તમારે સર્ચ ઉપર ક્લિક કરી દેવાનું છે, એટલે તમારી સામે આ રીતનું જે પેજ છે એ ઓપન થશે. હવે આ રીતનું તમારી સામે જો પેજ ઓપન થાય છે, એમાં તમે લોકોએ જો રજિસ્ટ્રેશન કરાવ્યું હોય તો ઓલરેડી રજિસ્ટર ઉપર તમારે કરવાનું છે. માની લો કે તમે રજિસ્ટર નથી કરાવ્યું તો તમારે એપ્લાય નાવ ઉપર ક્લિક કરવાનું છે. મેં અત્યારે એપ્લાય નાવ ઉપર કરું છું, જે લોકોએ હજી સુધી કંઈ કર્યું જ નથી એમના માટેનું આ વિગત છે. હવે તમે આમાં જોઈ શકશો કોર્સ ટાઈપ. હવે કોર્સ ટાઈપમાં પહેલાં તમારે સિલેક્ટ કરવાનું રહેશે. સિલેક્ટ કરશો એમાં કોર્સ આફ્ટર 12th અને કોર્સ આફ્ટર ગ્રેજ્યુએશન. તો તમારે લોકોને કોર્સ આફ્ટર 12th આવશે. હવે કોર્સ આફ્ટર 12th ઉપર તમારે ક્લિક કરવાનું છે. પછી આવ્યું છે અરજદારનું નામ, એટલે અહીં તમારે છે એ તમારું પોતાનું નામ લખવાનું રહેશે. ક્લિયર થઈ ગયું? પછી બર્થ ડેટ આપી છે, એ બર્થ ડેટ તમારે લખવાની છે. કેટેગરી તમારે આપી છે, કેટેગરી તમે ગમે એ તમારે જે કેટેગરી હોય એ સિલેક્ટ કરી શકો છો. જનરલ હોય, ઓબીસી હોય, એસસી હોય, એસટી હોય કે EWS હોય. ક્લિયર થઈ ગયું? પછી તમારા મોબાઈલ નંબર છે એ મોબાઈલ નંબર તમારે લખીને તમારે ગેટ OTP ઉપર ક્લિક કરી દેવાનું છે.
હવે તમે લોકો જો જેવું તમે ગેટ ઓટીપી ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ નંબરમાં એક ઓટીપી આવશે. એ ઓટીપી તમારે નાખીને તમારે સબમિટ કરી દેવાનું છે. એ સબમિટ કરી દેશો એટલે તમારી સામે એક યુઝર આઈડી અને પાસવર્ડ છે એ તમને લોકોને ટેક્સ્ટ મેસેજ હશે, એ ટેક્સ્ટ મેસેજમાં મોકલવામાં આવશે. અહીંયા સુધીની પહેલાં પ્રોસેસ બધાને ક્લિયર થઈ ગઈ. હવે પછી તમારે એટલી પ્રોસેસ ક્લિયર થઈ જાય પછી તમારે લોકોને બેક આવી જવાનું છે. તમારી પાસે તમારું યુઝર આઈડી અને પાસવર્ડ આવી જાય છે પછી તમારે form ભરવાનું છે. ક્લિયર થઈ ગયું? અત્યારે તમારે ખાલી રજિસ્ટ્રેશન છે તમારે કરવાનું. હવે તમારે નવું form ભરવાનું છે. તમે 28 તારીખ સુધી છે એ 12માવાળા form ભરી શકશો. ક્લિયર થઈ ગયું? 12મા પછી વાર છે તમે form ભરી શકશો. 28/5 સુધી તમે લોકો form ભરી શકશો. પછી તમારે લોકોને જવાનું છે ઓલરેડી રજિસ્ટર. હવે ઓલરેડી રજિસ્ટર ઉપર તમારે લોકોએ ક્લિક કરવાનું રહેશે. એમાં તમારે લોકોને શું કરવાનું છે? Login to your account. હવે એમાં તમારે લોકોને યુઝર આઈડી નાખવાનું છે અને પાસવર્ડ નાખવાનું છે. ક્લિયર થઈ ગયું? હવે જો આમાં તમને એક સૂચના આપવામાં આવી છે, એ સૂચનાનું તમારે પાલન કરવાનું છે કે તમારી પાસે એક એક્ટિવ ઈમેલ આઈડી હોવું જોઈએ અને મોબાઈલ નંબર હોવો જોઈએ. પછી એ કે એપ્લિકેશન છે એ એકવાર રજિસ્ટર થઈ જાય એક સેમ ઈમેલ આઈડીથી તમે લોકો કરી શકશો. પછી તમારે લોકોને છે એ ફોટો અને સાઇન છે એ તમારે 50 કેબીની અપલોડ કરવાની છે અને તમારે લોકોને છે એ 200 કેબીમાં એ નીચેના પ્રમાણે જે ડોક્યુમેન્ટ આપ્યા છે એ તમારે અપલોડ કરવાના થશે. ક્લિયર થઈ ગયું? લેટેસ્ટ માર્કશીટ, હવે માર્કશીટ ઘણાને આવી નથી તો સ્કૂલમાંથી આવી જશે. સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ એ પણ તમને સ્કૂલમાંથી આવશે. જો એપ્લિકેબલ હોય તો કાસ્ટ સર્ટિફિકેટ તમારે અપલોડ કરવાનું થશે. એના પછી તમારે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ છે એ તમારે અપલોડ કરવાનું થશે જો ઓબીસી કેટેગરીમાં લાગુ પડતું હોય તો. ક્લિયર થઈ ગયું? હવે તમારે છે તમારું યુઝર આઈડી અને પાસવર્ડ અને કેપ્ચા નાખીને તમારે શું કરવાનું છે? સાઇન ઇન ઉપર ક્લિક કરવાનું રહેશે. ક્લિયર? હવે જેવું તમે લોકો યુઝર આઈડી અને પાસવર્ડ નાખશો એટલે તમારી સામે આ રીતનું પેજ ઓપન થશે. હવે એ રીતના પેજમાં જુઓ, તમારી સામે આ રીતે આવે છે. પહેલાં તમારે લોકોને પ્રોફાઇલ બનાવવાનું થશે. જો પહેલાં તમે પ્રોફાઇલ બનાવી લેશો પછી તમારે લોકોને એકેડેમિકની ડિટેલ નાખવાની થશે, પછી તમારે ચોઈસ નાખવાની થશે, તમારે પેમેન્ટ કરવાનું થશે, તમારે ફાઇનલ સબમિટ આપવાનું થશે. ક્લિયર થઈ ગયું? જો ઓફર અને અલોટમેન્ટ છે એ તમારે અત્યારે નહીં આવે. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ? હવે જો તમે જે યુઝર આઈડી પાસવર્ડ નાખો એટલે આ રીતનું પેજ તમારી સામે ઓપન થાય છે. એમાં તમારે લોકો જો તમારો કોર્સ ટાઈપ કયો છે એ બતાવશે, મોબાઈલ નંબર બતાવશે, તમારી એપ્લિકેશનની શું સ્થિતિ છે એ બતાવશે, તમારું નામ બતાવશે, કેટેગરી કઈ છે એ, પેમેન્ટ તમારું થયું છે કે નહીં એ બતાવશે, ઈમેલ આઈડી, જેન્ડર ને વેરિફિકેશન. ક્લિયર થઈ ગયું આ વસ્તુ? હવે તમારી સામે આ આવશે પછી તમારે લોકોને પ્રોફાઇલ ઉપર ક્લિક કરવાનું છે. પ્રોફાઇલ ઉપર જેવું તમે ક્લિક કરશો એટલે તમારી સામે બેઝિક ડિટેલ નામનો ઓપ્શન ખુલશે. ક્લિયર થઈ ગયું? હવે બેઝિક ડિટેલમાં તમને બધી વસ્તુ સમજાવી દઉં તો કોર્સ ટાઈપમાં તમારે યુજી આવશે, એપ્લિકેશન નંબર તમારે અને એપ્લિકેશનનું નેમ, પછી બર્થ ડેટ આવશે, ઈમેલ આઈડી, મોબાઈલ નંબર એ તમારે છે એ લખેલું જ આવશે. એટલે તો એટલી વસ્તુ તમારે એમાં લખેલી જ આવશે, આ વસ્તુ ધ્યાન રાખજો.
ક્લિયર થઈ ગયું? પછીથી તમારે નીચેની વિગતો ભરવાની રહેશે. એમાં તમારે જો ફાધર્સ નેમ છે, પછી મધર્સ નેમ એટલે કે માતાનું નામ, પેરેન્ટ્સના મોબાઈલ નંબર એ તમારે એડ કરવાના છે. પછી નંબર ઓફ સિબલિંગ એ તમારે એડ કરવાનું થશે. પછી તમારે કેટેગરી, જેન્ડર, ડિસેબિલિટી છે કે નહીં એ, પછી નેશનાલિટી એડ કરવાની થશે, લોકેલિટી અર્બન છે કે રૂરલ છે એ પ્રમાણે, રિલિજિયન તમારે સિલેક્ટ કરવાનો થશે. પછી આધાર નંબર છે, તમારું નામ આધાર નંબર મુજબ. ક્લિયર થઈ ગયું? પછી એબીસી આઈડી તમારે ફરજિયાત નથી. ક્લિયર થઈ ગયું? એટલે એબીસી આઈડી હોય કે એબીસી આઈડી ન હોય એ તમારે ચાલશે. પછી તમારે લોકોને પ્રેઝન્ટ એડ્રેસની ડિટેલ છે એ તમારે નાખવાની છે. તમારું એડ્રેસ નાખવાનું છે, સ્ટેટ નાખવાનું છે, ડિસ્ટ્રિક્ટ નાખવાનું છે અને તાલુકો નાખવાનું છે. ક્લિયર? એ રીતે તમારે પરમેનન્ટ એડ્રેસ, જો તમારું પ્રેઝન્ટ એડ્રેસ અને પરમેનન્ટ એડ્રેસ સમાન હોય તો તમારે આમાં ટીક માર્ક કરી દેવાનું, એટલે તમારું થઈ જશે. હવે એટલી વિગતો તમારે ભરાઈ ગઈ વિગતો. પછી તમારે વિગતો શું કરવાની છે, એકવાર તમારે ચેક કરી લેવાની છે. એ ચેક કરીને પછી તમારે લોકોને સેવ અને નેક્સ્ટ ઉપર છે એ ક્લિક કરવાનું રહેશે. ક્લિયર થઈ ગયું આ વસ્તુ? તમારે અપલોડ છે એ પણ તમારે કરવાનું થાય આધાર કાર્ડ. ક્લિયર થઈ ગયું? હવે સેવ અને નેક્સ્ટ કરશો પછી તમારે એકેડેમિકની ડિટેલ આવશે. તો એચએસસીની તમામ ડિટેલ તમારે નાખી દેવાની છે. તમારું બોર્ડ કયું છે, સ્ટ્રીમ કયું છે, સાયન્સ હોય તો સાયન્સ એડ કરવાનું, કોમર્સ હોય તો કોમર્સ, આર્ટ્સ હોય તો આર્ટ્સ કરવાનું. પાસિંગ યર કયું છે એ નાખવાનું. તમારે લોકોને પાસિંગ મંથ એ તમારો કયો છે, તમે કયા મહિનામાં પાસ કર્યું છે એ તમારે નાખવાનું. સીટ નંબર છે, પછી તમારે એચએસસીની માર્કશીટ છે એ તમારે અપલોડ કરવાની રહેશે. હવે એ છે એ તમારે સ્કૂલમાંથી આવી જાય એ પછી તમારે વ્યવસ્થિત રીતે અપલોડ કરવાની રહેશે. પછી આવ્યું છે થિયરીના ઓપ્ટેન માર્ક. થિયરીમાં તમે કેટલા માર્ક મેળવ્યા છે એ, થિયરીના ટોટલ માર્ક કેટલા છે એ તમારે એડ કરવાના છે. એ તમારે રિઝલ્ટમાં બધી જ વિગતો જોઈને તમારે વ્યવસ્થિત સિલેક્ટ કરવાનું છે. ક્લિયર? પછી એસએસસી સબ્જેક્ટ છે એના તમારે માર્ક છે એ ટોટલ માર્કને એ બધું એડ કરવાનું છે. ક્લિયર થઈ ગયું? પછી એસએસસીની ડિટેલ આવશે, એટલે કે ધોરણ 10ની તમારે ડિટેલ છે એ તમારે વ્યવસ્થિત રીતે માર્કશીટ તમારે બાજુમાં રાખવાની, એ પ્રમાણે એડ કરી દેવાની. ક્લિયર? પછી જે પ્રમાણે એટેચમેન્ટ હોય એ તમારે અપલોડ કરવાના રહેશે. અહીંયા ફાઇલ ચૂઝ તમારે છે, ફાઇલ પસંદ કરવાની અને અપલોડ કરવાના. એલસી છે, પછી તમારે બીજા સર્ટિફિકેટ હોય જો તમને કોઈને લાગુ પડતા હોય તો એ પ્રમાણે તમારે સિલેક્ટ કરવાના રહેશે. ક્લિયર? પછી એટલું થઈ જાય પછી તમારે નીચે સેવ અને નેક્સ્ટનો ઓપ્શન આવશે. એ સેવ અને નેક્સ્ટ ઉપર તમારે ક્લિક કરી દેવાનું, એટલે એકેડેમિક ડિટેલ પૂરી. પછી તમારે કોર્સનું નેમ ને એ બધી જેટલી કોલેજ તમારે સિલેક્ટ કરવી હોય એટલી તમે કરી શકશો. ક્લિયર થઈ ગયું? આર્ટ્સની કરવી હોય, સાયન્સની કરવી હોય, કોમર્સની કરવી હોય એ તમારે ચોઈસ છે એ તમે એડ કરી શકશો. તો હું બધાને એ જ સલાહ આપું છું કે તમારે લોકોએ મેક્સિમમ છે એ ચોઈસ એડ કરવાની છે. એક એક બે બે કોલેજો તમારે નાખવાની નથી. ક્લિયર થઈ ગયું? તમને ભલે બોર્ડમાં 100માંથી 100% આવી ગયા હોય ને તો ઓછામાં ઓછી તમારે 25 ચોઈસ તો તમારે નાખવાની જ છે. ક્લિયર થઈ ગયું? જેટલી વધુ ચોઈસ નાખશો, હું તો એમ કહું બધી નાખી દો તો પણ ચાલે, પણ તમારે જેમાં લેવાની ઈચ્છા છે એ તમારે પહેલાં રાખવાનું.
ક્લિયર થઈ ગયું? પછી ચોઈસ તમારે જેટલી નાખવી હોય એટલી તમે નાખીને પછી સેવ અને નેક્સ્ટ ઉપર તમારે કરવાનું, એટલે તમારી સામે આ રીતનું છે એ ઓપ્શન આવી જશે, ઇન્ફોર્મેશન is updated successfully, કે તમારી જે ઇન્ફોર્મેશન છે એ સક્સેસફુલી અપડેટ થઈ ગઈ છે. પછી તમારે પેમેન્ટનો ઓપ્શન આવશે, તો પેમેન્ટ તમે ઉપર ક્લિક કરશો આ રીતે, તો પછી ઇનિશિએટ પેમેન્ટ ઉપર ક્લિક કરો, તમે આ કાર્ડ નંબરને એ બધાથી તમે તમારું છે એ મેક પેમેન્ટ કરીને પેમેન્ટ કરી શકશો. ક્લિયર થઈ ગયું? પછી તમે પાછા તમારી પ્રોફાઇલ આવશો, યુઝર આઈડી અને પાસવર્ડ, પેમેન્ટ તમારું થઈ જાય છે એ પછી પ્રોફાઇલ તો કે ક્લિયર, એકેડેમિક તો કે રાઇટ, ચોઈસ તો કે રાઇટ, પેમેન્ટ તો કે રાઇટ. પછી તમારે લોકોને ફાઇનલ સબમિટ આપવાનું થશે. આ ફાઇનલ સબમિટ ઉપર ક્લિક કરવાનું, પછી તમારે તમારી રીતે આ રીતે આવશે. ક્લિયર? તો એમાં તમારે છે વ્યવસ્થિત એપ્લિકેશન જોઈ લેવાની, અહીંયા તમે ટીક માર્ક કરીને ફાઇનલ સબમિશન ઉપર ક્લિક કરી દેવાનું, એટલે તમારી અરજી છે એ તમારી ફાઇનલ સબમિટ થઈ ગયેલ ગણાશે, એટલે તમારું form છે એ વ્યવસ્થિત ભરાઈ જશે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? આમાં કોઈને જે ના સમજાતું હોય એ નીચે કોમેન્ટ બોક્સમાં લખજો. form તમે વ્યવસ્થિત ભરજો કે જેથી તમને વાંધો ના આવે. ક્લિયર થઈ ગયું? ચોઈસ છે એ તમારે વધારે નાખવાની છે. સૌથી મહત્ત્વનો તબક્કો તમારે ચોઈસનો છે, મહત્તમ ચોઈસ છે એ તમારે લોકોએ એડ કરવાની છે. ક્લિયર થઈ ગયું? અને આવી જ માહિતી માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.